બ્રહ્માંડ સકલધર. બ્રહ્માંડ કેટલા છે? આવા ઈંડા, આ પૃથ્વી છે ને, એ તો એમાં નાનો એવો કણ છે. બ્રહ્માંડ કેટલા છે? એ કે સકલ અનંત બ્રહ્માંડ છે, બ્રહ્માંડનો પાર નથી. આપણે પૃથ્વી ઉપર બેઠા છીએ ને, તો એ પૃથ્વી છે એ પાછી સૂર્યને ફરે, આ પૃથ્વીને ચંદ્ર ફરે, પછી નવગ્રહ છે એ પાછા આ સૂર્યને ફરે, આ સૂર્ય અભિજીતને ફરે. આવા સૂર્યમંડળો. અભિજીત છે એ ધ્રુવને ફરે, ધ્રુવ આપણી આકાશગંગાના કેન્દ્રને ફરે, અને આપણી આકાશગંગા છે એ પાછી લોકલ ગ્રુપને ફરે. લોકલ આકાશગંગાઓ છે 52 53, એની આજુબાજુ ફરે. અને આ એક ગ્રુપ છે, એવા ગ્રુપો છે એ આખા બ્રહ્માંડનો કેન્દ્ર છે, એની નાભીની આજુબાજુ ફરે. એક બ્રહ્માંડ, એને એક બ્રહ્માંડ કહેવાય, એક પરપોટાની અંદર. એટલે આપણું જે આકાશગંગા છે ને, એની અંદર 200 અબજ તારા છે. કેટલા? આપણો સૂર્ય છે ને, એવા 200 અબજ તારા. એની આજુબાજુ ગ્રહો ફરે, એની ગ્રહોની આજુબાજુ ઉપગ્રહો ફરે. એના જેમાં સૂર્ય છે એની આજુબાજુ નવગ્રહ ફરે, અને પૃથ્વી છે એની આજુબાજુ ચંદ્ર ફરે. પૃથ્વીને એક ચંદ્ર છે, ઉપગ્રહ. એવી રીતે શનિને 28 છે, ગુરુને 32 ચંદ્રો છે. સમજાણું? આ બધા ચંદ્રો પૃથ્વી કરતાં મોટા એના ચંદ્રો છે, એ એને ફરે. એવી રીતે આ બધું જ જ્યાં પૂરું થઈ જાય અને બધાનો એન્ડ આવી જાય એને કહેવાય બ્રહ્માંડ.